આજે ગાંધીધામ ખાતે ડિસ્ટ્રિક્ટ લેવલ વાઇબ્રન્ટ સમિટનો કાર્યક્રમ હતો અને એમાં તમામ સ્ટેક હોલ્ડરે ભાગ લીધો અને 450 કરોડની આસપાસના એમઓયુ પણ સાઇન થયા. એ ઉપરાંત જે અહીંયાના ઉત્પાદકો છે, મેન્યુફેક્ચરર્સ છે, એમણે પ્રદર્શન પણ અહીંયા ખૂબ સારું યોજ્યું છે. કચ્છ એવી ભૂમિ છે કે જે હંમેશા પડકારોને ઝીલે છે. ભૂતકાળની અંદર દાયકાઓ અને સદીઓ સુધી એણે કુદરતી આફતોના, એ વાવાઝોડું હોય, ભૂકંપ હોય કે પછી દુષ્કાળ હોય, એમણે જોયા છે અને આ પડકારો સ્વીકાર્યા છે. પરંતુ 2001 પછી જે પરિવર્તનો, રાજકીય પરિવર્તનો આવ્યા અને વર્તમાન યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને કચ્છને એ પડકારોની ભૂમિની તરીકેના જે સ્વીકારીને અહીંયા એને તકમાં પરિવર્તન કરવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું. વર્તમાન ભૂપેન્દ્રભાઈની સરકાર એને આગળ વધારી રહી છે. એને કારણે કચ્છના જે બંદરો છે એના ઉપર 40% જેટલો કાર્ગો, આજે દેશનો 40% જેટલો કાર્ગો હેન્ડલ થાય છે અને કચ્છ રિન્યુએબલ એનર્જીનું હબ બની ચૂક્યું છે. 30 ગીગાવોટ પાવર અહીંયાના રિન્યુએબલ એનર્જી સેક્ટરમાંથી ઊભો થવાનો છે અને એનું કામ ચાલી રહ્યું છે. એ ઉપરાંત કચ્છની અંદર ખેતી હોય, પશુપાલન હોય, ગૃહ ઉદ્યોગ હોય, એની બધી જ તકો અહીંયા પડેલી છે. વિશાળ ભૂમિ છે, મિનરલ છે, દરિયા કિનારો છે, પવન છે, સૂર્ય ઉર્જા છે. આ બધાનો ઉપયોગ કરીને કચ્છમાં જે અગાઉ માઇગ્રેશન થતું હતું એની જગ્યાએ અત્યારે રિવર્સ માઇગ્રેશન શરૂ થયું છે અને વર્તમાન ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે, કચ્છને જે નરેન્દ્રભાઈએ શરૂઆત કરી હતી એને આગળ લઈ જવાનું કામ એ કરી રહી છે. ત્યારે કચ્છની અંદર આજે તમામ ક્ષેત્રના ઉદ્યોગો આવી રહ્યા છે. ખૂબ આનંદની વાત છે અને હજારો લોકોને રોજગારી પણ મળી રહી છે.
કચ્છમાં નર્સરી બનાવવાની જે વાત કરી.
કચ્છ પાસે વિશાળ ભૂમિ છે. અગાઉ દુષ્કાળને કારણે અહીંયા જે ગ્રીન કવર જેટલું હોવું જોઈએ એટલું છે. એ ગ્રીન કવર વધારવા માટે અહીંયા એક આધુનિક નર્સરી પણ અમે બનાવીશું લોકોના સહયોગથી અને એમાં ટોલ સીડલિંગ દ્વારા ઊંચા વૃદ્ધિ પામેલા પ્લાન્ટ મારફતે આ જેટલી ખુલ્લી જમીનો છે, ખુલ્લી જગ્યાઓ છે, એ સોશિયલ ફોરેસ્ટ્રી મારફતે એનું ગ્રીન કવર વધે એટલા માટેના પ્રયાસ કરીશું. Thank you.